પછી આ છે રેડ બનાના મેંગો પ્લાન્ટ, જોઈ શકો છો. આ કુરિયર થઈ જશે, તમારે મંગાવી શકો છો અમારી પાસે તમે. રેડ બનાના પ્લાન્ટ જોઈ શકો છો, એની પ્રાઇસ બી લખેલી છે. રેડ બનાના, પહેલાં તમને યલો બનાના બતાવ્યું હતું, આ રેડ બનાના છે. આ બધા ઝાડ અમે નાના અને નાના હાઇટમાં મંગાવીએ છીએ, કારણ કે અમારે પણ આગળ કુરિયર કરવાનું થાય. મોટી હાઇટનો ઝાડ હોય તો પછી મજા નથી આવતી કુરિયરમાં. કુરિયર જ્યાં કરીએ ત્યાં પોંકતા પોંકતા ઝાડ મરી જાય છે, એટલે અમે પહેલેથી જ નાના ઝાડ લાવીએ છીએ અને નાના પોકાડીએ તો સારી રીતે પોકી જાય છે. પછી આપણો most popular Miyazaki mango plant છે, જોઈ શકો છો. બહુ મોટો સ્ટોક છે આપણી પાસે એનો. મિયાઝાકી પ્રાઇસ બી લખેલી જ છે સર, જોઈ શકો છો. બહુ મોટી ક્વોન્ટિટીમાં છે આપણી પાસે, જોઈ શકો છો. એક પ્લાન્ટ 3000ની કિંમતમાં છે, પણ આપણે અમારી કિંમત હું તમને ડિસ્કાઉન્ટ સાથે આપી દઈશ, બરાબર. પછી આ છે કસ્તુરી મેંગો પ્લાન્ટ, જોઈ શકો છો. બધા બ્લેક મેંગો ટ્રી કે છે. આ પાનમાં અને આ પાનમાં બહુ મોટો ફરક છે, જોઈ શકો છો. બધા ઝાડ સરસ રીતે સારા ગ્રોથવાળા છે, જોઈ શકો છો. બધામાં સરસ ગ્રીનરી આવી ગયેલી છે. પછી આ છે સ્વર્ણરેખા મેંગો પ્લાન્ટ, આ રહ્યા, જોઈ શકો છો સ્વર્ણરેખા. એની આપણી પાસે કિંમત ઓછી છે, 300 રૂપિયાની પ્રાઇસ છે. જે કંઈ પણ હશે આમાં ડિસ્કાઉન્ટ કરીને તમને આપી દઈશું. પછી આ છે ગૌરવ મોતી, આ લેટ સિઝન છે. ગૌરવ મોતીના પ્લાન્ટ છે આ ગૌરવ મોતી. પછી આ છે રેડ આઈવરી. આ પ્લાન્ટ જોઈ શકો, આ નહીં તમે ફળ જોઈ શકો છો કે કેટલું મોટું છે. કુરિયર થઈ જશે સાહેબ, તમે મંગાવી શકો છો.
પછી આ છે અમેરિકન રેડ પામર, જોઈ શકો છો. તમને અમારી નર્સરી પર 200થી પણ વધારે વેરાયટીના આંબાની કલમો મળી જશે. આપણી પાસે આ છે થાઈ સ્વીટ મેંગો પ્લાન્ટ, જોઈ શકો છો. આ થાઈલેન્ડને સ્વીટ મેંગો પ્લાન્ટ છે, જોઈ શકો છો. અને મોર બી આવે છે અમુકને, જુઓ. બારો માસી હોય, કદાચ ડબલ સિઝન બી આવી જાય છે, જોઈ શકો. પછી આ છે આપણી ઇમામ પસંદ મેંગો પ્લાન્ટ, બહુ મોટી ક્વોન્ટિટીમાં છે ઇમામ પસંદની. તમે કુરિયર મંગાવી શકો છો અમારી પાસે, જોઈ શકો છો. તો મિત્રો, તમે ઓર્ડર કરો જલ્દીથી જલ્દી. પછી આ છે હિમસાગર મેંગો પ્લાન્ટ, જોઈ શકો છો. હિમસાગરનો મેંગો પ્લાન્ટનું છે, બહુ મોટી ક્વોન્ટિટીમાં છે. આ સારા ગ્રોથવાળા છે. નીચેથી તમને 2થી 2.5 વર્ષ બધી કલમો, 2 વર્ષ 1.5 વર્ષ જૂની કલમો છે. તમે ઓર્ડર કરી શકો છો, મંગાવી શકો છો. પછી આપણી પાસે છે આ કેટીવી ફ્રૂટ, જોઈ શકો છો. એના બી પ્લાન્ટ છે. પછી આ છે આમરા, એ આ રીતનું ફ્રૂટ દેખાય સાહેબ. વેરાયટી બહારની છે, જોઈ શકો છો તમે. પછી આપણી પાસે મેંગો સ્ટોનના પણ પ્લાન્ટ છે, જોઈ શકો છો. પછી આ છે અબવ ફ્રૂટ. બધી જ વેરાયટીના તમને પ્લાન્ટ મળી જશે, જોઈ શકો છો. આ છે જે મોસ્ટ પોપ્યુલર ફેમસ છે, આ જોઈ શકો છો મેંગો સ્ટોનનો. આ તો તમને ખબર જ હશે મિત્રો, 4 કેજી મેંગો પ્લાન્ટ, 1 કિલો આપણે 4 કિલોની એક કેરી થાય એ પ્લાન્ટ છે, જોઈ શકો છો. એનું વેટ 4 કિલો આવે એમ છે. પછી તમને બીજા પ્લાન્ટ બતાડું. પછી આ છે ટોર્મી એટકિન્સ પ્લાન્ટ, મેંગો પ્લાન્ટ છે. એનું તમને ફળ કંઈક આ રીતે જોવા મળે, જોઈ શકો છો. આ પણ વેરાયટી આપણી પાસે છે અવેલેબલ. પછી R2E2 mango plant છે, R2E2.
જોઈ શકો છો, એના બી પ્લાન્ટ આપણી પાસે છે અવેલેબલ. પછી આ છે વસ્તારા ઓલ ટાઈમ પ્લાન્ટ. આ બધા તમને કુરિયર થઈ જશે, તમે મંગાવી શકો છો. સેન્સેન્સન આ કંઈક નામ છે, જુઓ. મને થોડું હિન્દી ઓછું ફાવે છે સાહેબ. જોઈ શકો છો કે કેટલા સરસ પ્લાન્ટ છે. આ બી વેરાયટી બહારની છે. બધી વેરાયટીના પ્લાન્ટ તમને જોવા મળી જશે. આપણી નર્સરી પર વિઝિટ કરવા માટે પણ તમે આવી શકો છો. પછી આ છે હેડન પ્લાન્ટ, હેડન mango plant. જોઈ શકો છો કે 4થી 5 ફૂટના પ્લાન્ટની હાઇટ છે. આ બધા પ્લાન્ટ જોઈ શકો છો. પછી તમને આગળ બીજા પ્લાન્ટ બતાડું. પછી આ છે અંબિકા ફેમસ, જોઈ શકો છો અંબિકા. તમે જે વેરાયટી માગશો મળી જશે. આ છે હુસ્નહરા, એક બેસ્ટ વેરાયટી છે. આ જોઈ શકો છો. આ છે થાઈ ઓલ ટાઈમ બારમાસી, પણ થાઈલેન્ડની વેરાયટી છે. બારમાસી થાઈલેન્ડ, તમારે બારે માસ થાય કેરી, થાઈલેન્ડમાં છે. તો મિત્રો, 7મા મહિનાની 31 છે. જોઈ શકો છો કે હજુ પણ એની પર મોરનું દંઠલ છે. પછી આ છે આપણા, આ બી ઓલ ટાઈમ જ છે, બારમાસી, જોઈ શકો છો. સો મિત્રો, તમે કોઈ પણ પ્રકારના ઝાડ મંગાવવા માંગો છો જે કલમમાં હોય ને તમે ઓનલાઈન કુરિયરમાં મંગાવવા માંગો છો, ચાહે તો બલ્ક ક્વોન્ટિટી, મતલબ કે મોટી ક્વોન્ટિટીમાં તમારી પાસે મંગાવવાનો વિચાર હોય તો તમે મંગાવી શકો છો. આપણી પાસે બહુ મોટી ક્વોન્ટિટી છે અને બહુ બધી વેરાયટી છે. આ તો ખાલી મેં તમને આંબાની વેરાયટી બતાવી, જે કે બહુ જ છે. આજુબાજુ નર્સરીમાં પણ હશે, બીજી નર્સરીમાં પણ, આપણી નર્સરીમાં તો બહુ વધારે મોટી ક્વોન્ટિટીમાં છે. આ થાઈ ચીકી છે, જુઓ.
થાઈલેન્ડના ચીકુ છે, આ મોટા થાય ને એ છે. એ આપણે આ એપલ બોર છે. તમે કોઈ પણ પ્લાન્ટ અમારી પાસે મંગાવી શકો છો મિત્રો. આપણી પાસે બહુ મોટી આંબાની વેરાયટી છે, બધી બહુ વેરાયટી મળી જશે. આપણી ઓનલાઈન નર્સરી છે Raghunandan nursery, જે હકીકતમાં છે અમે જે સ્થાપિત છે એ છે સોયાણા છે, અંબિકા છે, પછી એ નંદની છે, બધી નર્સરી છે આપણી. તમે કોઈ પણ પ્લાન્ટ અમારી પાસે માંગશો તમને મળી જશે, બરોબર. ઓલ પ્લાન્ટ, ઓલ પ્લાન્ટ, દુનિયામાં જેટલા પણ પ્લાન્ટ છે તમને લાગે કે આ નહીં મળી શકે એનો પણ એકવાર અમને મેસેજ કરજો, તો અમે એ ટ્રાય કરીશું, કદાચ નહીં હોય તો પણ તમને લાવીને આપીશું. જોઈ શકો છો કે કેટલી બધી પ્લાન્ટની વેરાયટી છે. આ છે જામફળના બધા છોડ ખેતી માટે, થાઈ પિંક છે, 1 કેજી છે. આ છે સંતરા, આ છે બધા ચીકુના ઝાડ છે. જુઓ તમને મોટી મોટી બેગમાં છે, 19 19માં છે. જોઈ શકો છો ચીકુ બેઠેલા છે. તો આજના વિડીયોમાં વિરામ લઈએ છીએ. ધન્યવાદ વિડીયો જોવા માટે. તમે અમને ઓર્ડર આપજો અને સપોર્ટ આપજો. ધન્યવાદ.